નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે પાળિયાદ ગામના એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવેલા છીએ. તો સૌપ્રથમ એમનો પરિચય લઈએ આપણે. તમારું એક નામ જણાવજો.
જયંતિભાઈ મોહનભાઈ મેણિયા.
બરોબર, ગામ તમારું?
પાળિયાદ.
પાળિયાદ. આપણે આ હાથમાં જે પ્રોડક્ટ છે ભૂગોળ, એનો છેલ્લે ક્યારે છંટકાવ કરેલો તમે?
હા, 10 દી પહેલાં.
બરોબર, 10 દિવસ પહેલાં આ કપાસની અંદર તમે છંટકાવ કરેલો.
હા,
તો કેવું રિઝલ્ટ મળેલું એનું તમને?
એનું રિઝલ્ટ સારું મળ્યું.
બરોબર. હવે છોડ સારું રિઝલ્ટ એટલે તમે કઈ રીતે કહી શકો? શું કપાસમાં તમારે છાંટ્યા પહેલાં અને છાંટ્યા પછી શું ફરક પડ્યો?
સાયટા પહેલાં કુણેમ નથી, આ સાયટા પછી કૂણો માખણ થઈ ગયો અને વધી બહુ ગયો.
માખણ જેવો થઈ ગયો એટલે કે કુણેપ આવી અને છોડમાં વિકાસ સારો થયો.
હા, વિકાસ સારો.
તો પછી આપણે એક વખત રિઝલ્ટ આવ્યું એટલે ફરી વખત તમે કીધું કે 2 દિવસ પહેલાં તમે બીજો રાઉન્ડ લીધો આનો.
હા
તો અત્યારે તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે છોડની અંદર ગ્રીનરી. તો બીજા ખેડૂત મિત્રોને તમે ભલામણ કરી શકો આ વસ્તુ વિશે કે આનો ઉપયોગ કરી શકાય, સારું રિઝલ્ટ છે?
હા હા, સારું છે રિઝલ્ટ.
બરોબર. જોઈ શકો છો ખેડૂત મિત્રો, ભુજલ એગ્રીટેકનું ભૂગોલ્ડ.